દલિત સમાજના મસીહા ગણાતા વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના મત વિસ્તારમાં દલિત સમાજના યુવકને ઢોરમાર માર્યાનો વીડિયો વાયરલ થયો છે. જો કે આ વીડિયો વાયરલને લઈને દલિત સમાજના આગેવાને વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સામે ગંભીર આક્ષેપ કર્યા છે. શું આક્ષેપ કર્યા છે તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાની છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ જે પંથક છે, આ વડગામ પંથકમાં દલિત સમાજના એક યુવકને ઢોર માર માર્યાનો વીડિયો વાયરલ થયો છે. મળતી માહિતી મુજબ દલિત સમાજનો યુવક એક મુસ્લિમ સમાજની યુવતી સાથે રિક્ષામાં બેઠો હતો. તે દરમિયાન મુસ્લિમ સમાજના લોકો જોઈ ગયા હતા, જેથી આ યુવકને રિક્ષામાંથી ઉતારી તેને ઢોર માર માર્યો હતો. માર્યા બાદ તેનો માફી મંગાવતાનો વીડિયો બનાવી આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. જોકે સોશિયલ મીડિયામાં આ વીડિયો વાયરલ થતાં ચકચાર પ્રસરી જવા પામી હતી, કારણ કે રાજ્યના કોઈપણ જિલ્લામાં જ્યારે દલિત સમાજના લોકો જોડે જો અન્યાય થાય છે ત્યારે જિગ્નેશ મેવાણી ન્યાય આપવા માટે રોડ ઉપર ઉતરે છે અને અનેક પ્રકારના ધરણા કરે છે. જોકે પોતાના જ મત વિસ્તારમાં આ જ પ્રકારે દલિત સમાજના યુવક ઉપર જે હુમલો કરવામાં આવ્યો, જે ઢોરમાર મારવામાં આવ્યો અને આજ ઢોરમાર માર્યાનો વીડિયો વાયરલ થયો હોવા છતાં જિગ્નેશ મેવાણી ચૂપ છે. આ તમામ બાબતને લઈને દલિત સમાજના આગેવાને અનેક પ્રકારના વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સામે આક્ષેપ કર્યા છે. શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો. શું કહેશો, વડગામમાં દલિત સમાજના યુવકને ઢોરમાર માર્યાનો વીડિયો વાયરલ થયો છે?
હા, વડગામમાં એકત્રીસ સાત બે હજાર આઠના સાપીના સાપી ખાતે બનાવ બન્યો. એમાં દલિત યુવાનને માર્યો, એનો વીડિયો વાયરલ થયો અને વીડિયો વાયરલના આઠ કે નવ દિવસ પછી ફરિયાદ દાખલ થઈ અને આ ફરિયાદ જે દાખલ થઈ એમાં પોલીસ ફરિયાદી બની છે. એના સ્થાનિક ધારાસભ્ય કે કોઈ સ્થાનિક આગેવાન, જે રાજકીય આગેવાનો ભાજપના હોય કે જે નેતાઓ હોય, એ એક શબ્દ પણ બોલ્યા નથી. અને જે માનો કે આખા ગુજરાતમાં દલિત સમાજ ઉપર થતા અત્યાચારો ઉપર આંદોલન કરતા હોય અને ધરણા કરતા હોય, એ તો જો પોતાના જ મત વિસ્તારમાં આ બનાવ માટે કેમ ચૂપ છે એ ખબર નથી.
શું કહેશો, બીજી બાજુ કોઈ દલિત સમાજના આગેવાન જે લોકો પર અત્યાચાર થતા હતા, જિગ્નેશ મેવાણી રોડ ઉપર ઉતરતા હોય છે, પણ પરંતુ પોતાના મત વિસ્તારમાં આ બનાવ બન્યો છે.
હા, એ એમના ધ્યાન ઉપર આવ્યો છે કે સોશિયલ મીડિયામાં આટલો ફર્યો હોય, નાનામાં નાના માણસ સુધી પહોંચ્યો હોય તો ધારાસભ્યો સુધી ના પહોંચ્યો હોય એવું તો બને નહીં. પણ કેમ નથી બોલ્યા એ એ જાણે.
બીજી બાજુ ભાજપના નેતાઓ જે દલિત સમાજના છે એ પણ મૌન વ્રત ધારણ કરી રહ્યા છે.
હા, પણ એ તો આખા ગુજરાતમાં અત્યાચારો થતા હોય એમાં ભાજપના દલિત નેતાઓ તો બોલતા જ નથી અને વડગામમાં પણ બોલ્યા નથી.
શું કહેશો, ખરેખર આમ જિગ્નેશ મેવાણીએ બહાર આવવું જોઈએ ખરા?
આવવું જ જોઈએ ને. સમાજની વાત કરતા હોય, આખા ગુજરાતમાં જો એમ કહેતા હોય હું દલિત મસીહા છું, અને દલિત મસીહા તરીકે જો ઉભરી આવતા હોય તો એમને વડગામમાં પણ બહાર આવવું જોઈએ.
તમને એવું લાગે છે ખરા કે રાજ્યના અનેક જિલ્લાઓમાં જે દલિત સમાજના અત્યાચાર જે બાબતે જીગ્નેશ મેવાણી બોલતા હોય છે, પરંતુ વડગામમાં ન બોલવા પાછળનું કારણ શું હોઈ શકે છે?
એ કદાચ વડગામમાં એમને પોતાના મત હાચવવામાં પણ રસ હોય અને પોતે ધારાસભ્ય ઉપર ટકી રહેવું એવું પણ લાગતું હોય.
શું નામ આપનું?
દલપતભાઈ ભાટિયા, બનાસકાંઠા.
તમે જોયું તે પ્રકારે દલપત ભાટિયાએ કહ્યું કે વડગામ ધારાસભ્ય જીગ્નેશ મેવાણી જો રાજ્યના કોઈપણ જિલ્લામાં દલિત સમાજના લોકો સામે કોઈ અન્યાય થાય છે ત્યારે તેમની સામે અને સરકારની સામે ધરણા કરે છે અને ન્યાયની માંગ કરે છે અને રોડ ઉપર ઉતરી અનેક પ્રકારના ધરણાઓ કરે છે, છતાં પણ પોતાના જ મત વિસ્તારમાં આ જ પ્રકારના દલિત સમાજના યુવકને ઢોરમાર માર્યાનો વીડિયો વાયરલ થયાના અનેક દિવસો થયા, હજુ સુધી જીગ્નેશ મેવાણી કંઈ બોલવા તૈયાર નથી. જોકે થોડા દિવસ બાદ પોલીસ ફરિયાદ નોંધી છે. ત્યારે સવાલ એટલો છે કે આમ તો જીગ્નેશ મેવાણી દલિત સમાજ જોડે જો અન્યાય થાય છે ત્યારે ધરણા ઉપર ઉતરે છે, પરંતુ પોતાના જ મત વિસ્તારમાં આ જ પ્રકારના અન્યાય થતાં કેમ બોલવા તૈયાર નથી? તેને લઈને દલપત ભાટિયા દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે ક્યાંક ને ક્યાંક પોતાના જે વોટરો છે આ વોટરો મુસ્લિમ સમાજના છે અને વોટરો જોડેથી મત લેવા માટે અને પોતાની ખુરશી સાચવવા માટે જીગ્નેશ મેવાણી કોઈ બોલવા તૈયાર નથી. આ તમામ બાબતને લઈને જ્યારે જિગ્નેશ મેવાણીનો ટેલિફોનિક સંપર્ક કરતા જીગ્નેશ મેવાણી દ્વારા ફોન રિસીવ કરવામાં આવ્યો નથી, અનેક અનેક વાર ફોન કરવામાં આવ્યો છતાં પણ ફોન ઉપાડવામાં આવ્યો નથી. ત્યારે હવે એ જોવું રહ્યું કે આ દલિત સમાજના યુવકને લઈને જીગ્નેશ મેવાણી રોડ ઉપર ઉતરે છે કે પોતાની ખુરશી સાચવવા માટે વોટ બેંક સામે કોઈ કાર્યવાહી નહીં કરે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.